નમસ્તે, આજે હું બનાવું છું હોમમેડ ચીલી ફ્લેક્સ. એ ખૂબ જ સસ્તામાં બની અને તૈયાર થઈ જતું હોય છે, જે બજારમાં આપણે ખૂબ જ મોંઘું લાવીએ છીએ. તો એના માટે આખા મરચાં લાલ કલરના આ રીતના લઈ લીધા છે, જેને ડીટિયાનો ભાગ છે એને તોડી અને અલગ કરું છું. તો આ રીતે આપણને જેટલા પ્રમાણમાં ચીલી ફ્લેક્સ બનાવવું હોય એ પ્રમાણે આપણે મરચાં તૈયાર કરી લેવાના છે. અને મરચાં તમે સૂર્યના પ્રકાશમાં તપાવીને પણ લઈ શકો છો, અને જો સૂર્યપ્રકાશ ના આવતો હોય તો તમે કઢાઈમાં પણ એનું મોઇશ્ચર જાય ત્યાં સુધી શેકી શકો છો. તો ડીટિયાનો ભાગ અલગ કરી દીધો છે અને હવે મેં ગેસ ચાલુ કરી અને કઢાઈમાં આખા મરચાં લાલ કલરના સારી ક્વોલિટીના લેવાના છે એ એડ કરી દીધા છે અને એને સતત હલાવવાનું છે ધીમા તાપે. અને દોસ્તો, તમે મારી ચેનલ પર નવા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો થોડો પણ સારો લાગે તો મારા વિડીયોને શેર કરજો, લાઈક, કોમેન્ટ કરજો. હવે શેકતા વખતે આપણે ચેક કરી લેવાનું છે અને મરચું તૂટી જાય તો સમજવાનું કે તૈયાર છે. હવે મિક્સર જારમાં મેં એડ કરી લીધા છે અને આ રીતે મિક્સરમાં ઓન ઓફ ઓન ઓફ કરી અને પલ્સ મોડમાં એને પીસી લેવાનું છે. તો દેખો, એક જ મિનિટમાં ચીલી ફ્લેક્સ બની અને તૈયાર થઈ ગયું છે, જે આપણા જમવાના સ્વાદને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવી દે છે અને ખૂબ જ સરળતાથી બની જતા હોય છે. તો તમે પણ મિત્રો ઘરે જ બનાવો અને તમે પણ તમારા જમવાના સ્વાદને બમણો કરો.